ટ્રેક્ટર ભીખુભાઈને વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે indo farm 3035 ટ્રેક્ટર છે અને આખું કંપની કન્ડિશનમાં છે. 2017ના મોડેલનું છે અને છઠ્ઠો મહિનો છે. ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લેટ. અત્યારે આખું ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે અને ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. બાકી તમે વધારે માહિતી માટે ભીખુભાઈનો પણ કોન્ટેક કરી શકો છો અથવા રૂબરૂ ટ્રેક્ટર જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ભીખુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેબ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. ટ્રેક્ટર તમે ક્લિયર કટ વિડીયો અંદર જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર, 2017ના મોડેલનું અને છઠ્ઠો મહિનો. ભીખુભાઈએ કિંમત માત્ર 3 લાખ રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને ભાટવડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ભીખુભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ભીખુભાઈના 63547 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.